Subscribe કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
સમગ્ર ગુજરાતમાં અને banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના રૂવેલથી તેરવાડાનો કાચો રસ્તો વર્ષોથી પાકો રસ્તો બનાવવા માટે બંને ગામના લોકો ચાતક પક્ષીની જેમ કાગડોળે રાહ જોઈ બેઠા છે. ખેતરોમાં ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પોતાના બાળકોને અભ્યાસ માટે સ્કૂલમાં જવું પડે છે, ત્યારે ચોમાસાના પ્રારંભે જ વરસાદી પાણીનો ભરાવો થઈ જાય છે અને હવે કોઈ બહેન દીકરીને ડિલિવરી માટે હોસ્પિટલમાં જવાનું હોય તો પણ આ રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે કે સાધનને હંકારવું પણ મુશ્કેલ બની જાય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના નેતાઓ અને અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરીને નજરઅંદાજ કરતા હોય તેવું લાગી રહ્યું છે. જો કે દેશની આઝાદી પછી અને ગુજરાત રાજ્યમાં સેંકડો રોડ બન્યા પછી પણ વર્ષ બે હજાર બારથી લઈને લોકોમાં ભારે આશા સાથે તંત્ર અને સરકાર તરફથી સપ્રેમ ભેટ રૂપે આ રૂવેલથી તેરવાડાનો પાકો રસ્તો મળે તેવી આશા સાથે રાહ જોઈ રહ્યા છે. પરંતુ કયા ગ્રહોના પ્રભાવ હેઠળ આ રસ્તો બનાવવામાં નથી આવતો એ પણ એક સવાલ થાય છે. ત્યારે અગાઉ પણ રૂવેલ ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે માંગ બુલંદ બની હતી કે જેમાં ડેપ્યુટી સરપંચના પાપે રસ્તો ન થયો અને હવે કાંકરેજ તાલુકાના વર્તમાન ધારાસભ્ય અમૃતજી ઠાકોરને ગામ લોકોએ રજૂઆત કરી હતી, જેમાં પરિણામ શૂન્ય મળ્યું છે. આવું કેમ? રૂવેલ અને તેરવાડાના લોકોને ન્યાય મળશે ખરા? શું માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કે પછી તાલુકા પંચાયત કચેરીને ગ્રામ પંચાયતના તલાટી મંત્રીને વર્તમાન વહીવટદાર કે સરપંચને તેમજ તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હોય તેવા લોકોને આંખે પાટા બાંધીને બંને ગામના લોકોએ વિશ્વાસ મૂક્યો હતો, જેમાં આ લોકોને નહીં દેખાતું હોય? મીડિયા દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ખારિયા ગામના વતની અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ અને વર્તમાન કાંકરેજ તાલુકાના ધારાસભ્ય દ્વારા આવા સમયે રસ્તા બાબતે ધ્યાન રાખીને યોગ્ય રીતે કામ કરવા માટે તંત્ર અને સરકારનું ધ્યાન દોરે સારું રહે, નહીતર આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ત્યારે બંને ગામની જનતા આ રસ્તાનો જવાબ પોતાના મતનો ઉપયોગ કરીને આપશે એ વાત નક્કી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આખરે કાંકરેજ તાલુકાનું રાજકારણ અને તંત્ર દ્વારા રૂવેલથી તેરવાડાનો કાચો રસ્તો પાકો રસ્તો નથી બન્યો એ હવે બનાવશે કે પછી તેમના પાપે લોકોને કાચા રસ્તા પર ચાલવું પડશે, એ તો આવનારો સમય જ બતાવશે.
સાહેબ, આપણે રૂવેલથી તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે અને ખાડા ખાબોચિયા અને વરસાદ પાણીનું ભરાઈ જાય છે તો નિશાળીયા અવારનવાર જઈ શકતા નથી. અને અંબાજી માનું મંદિર આવેલું છે, જૈન જૈન ધર્મ વાણિયાનું, અને રામદેવ પીરનું મંદિર આવેલું છે. અહીંયા લોકો દર્શન કરવા મુંબઈ દિલ્હીથી આવે છે, પણ કોઈ અવારનવાર રસ્તા જ નથી. આ રસ્તો બહુ વર્ષોથી પડ્યો છે જૂનો, અને માંડલાથી રૂવેલ રોડ પાકો થઈ ગયો. તો સાહેબ, અમારે આ આ ત્રણ કિલોમીટર દૂર છે, કેમ નહીં થતો? શું કારણ? અમે વારે વારે ફરિયાદ આપતા પણ કોઈ અમારી રાહત સાંભળતા નથી. તો સાહેબ, આટલો મહેરબાની કરીને અમને આ રોડ તમે કરી આપો. વારે વારે ધારાસભ્યને, તલાટી સાહેબ, સરપંચ સાહેબને કાં છે, પણ કોઈ લોકો અમારી રાડ સાંભળતા નથી. આ ગામનો કોઈ વિકાસ નથી. ખાડા ખબૂચિયા બાવળ, ક્યાં જાઓ અમારે એ થઈ પડ્યું છે. તો સાહેબ, અમારી આટલી વિનંતી સાંભળજો અને સરકાર તમે અમારું સાંભળજો. આ પાણી, વરસાદ પાણી અને ખાડા કબૂચિયા ભરાઈ જાય છે વારે વારે, તો અમારે ફરીને ચચાસણા રૂવેલ આમનાથી આવવું પડે છે. તો એ અમારી રાડ તમે સાંભળજો. અને સાહેબ, અમારે નિશાળીયા ખેતરમાં જાય એટલે સાધન ક્યાંથી આવે? બાઇક ના જાય, સાધન ના જાય, કઈ રીતે અમારે હેરાન, અમે હેરાન થશે બહુ. અને ડિલિવરીના કેસ આવે, કોઈ આવે તો કોઈ સાધન કરવા પડે, કોઈ આમ કરવું પડે, આવું આવું કરવું પડે છે, તો હેરાન બહુ થશે.
કરવા પડે.
હવે આનો અમારી રાડ તમે સાંભળો.
શું નામ આપનું?
મારું નામ અમરતભાઈ, અમરતભાઈ ભૂરાભાઈ ઠાકોર.
રૂવેલથી તેરવાડા રસ્તો જવા માટે બહુ અવારનવાર તકલીફ પડે છે, બહુ અતિ. એટલે માણસોને આ અત્યારે માનો કે કોઈ દૂધ ભરાવા જવું, કોઈ ડિલિવરીના કેસ, જે કેટલાય કર્મચારીઓ બદલી જા, કોઈ અધિકારીઓ બદલી જા, કોઈ કોઈ અમારી રાડ સાંભળતો નથી. નિશાળિયા, બીજું ત્રીજો તલાટી કે સરપંચ કે પ્રમુખો કોઈ અમારી રાડ સાંભળતો નથી. અને અમે એટલી તકલીફ પડે છે, કોઈ સાર લાવવી, કોઈ વળતર લાવવું, કોઈ વસ્તી બૈરા માણાને એટલી તકલીફ પડે છે કે કોઈ હદે જ નહીં, પણ અમારી કોઈ રાડ સાંભળતું નથી.
ખાડા ખબૂચિયા ભરાઈ જાય છે, પાણી વરસાદનું.
શું નામ આપનું?
આપણો રાયચંદભાઈ વેરસીભાઈ રૂવેલ.
તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે, અમને બહુ તકલીફ પડે છે, કોઈ અમારે જવાનો ઈરાદો નથી. તો અમારી વિનંતી છે, આ રોડ તૈયાર થવો જોઈએ તેરવાડાવાળો.
કેટલા કિલોમીટર?
ત્રણ કિલોમીટર દૂર છે.
માટલાથી રોડ પાકો થઈ ગયો, આ કેમ?
ક્યારે આ રોડ બન્યો ખરી?
ચારે નહીં બન્યો ને, ચારે નહીં બન્યો. કે ખરી કે આવો તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય, પણ કઈ તૈયાર થતો નથી. એટલે અમને બહુ વિનંતી છે કે અમારો આ રસ્તો તૈયાર થવો જોઈએ. રેડી.
નમસ્તે સાહેબ, અમારે આ રોડ કાયમ માટેનો ખરાબ જ છે, કોઈ દાડો હમે છો જ નહીં. પૈસા કોઈ ખવરી જાય છે કે શું છે? કોઈ કોઈ અધિકારી કોઈ હાલતા નથી કામ કે શું છે? રસ્તોમાં આ રોડ કમ્પ્લીટ થવો પડે.
કયો રસ્તો હે?
આ તેરવાળો.
રૂવેલથી તેરવાડા ત્રણ કિલોમીટર છે.
નિશાળી
નિશાળિયાને બધાને ખૂબ તકલીફ છે, કેમ કે સાચી સાચી અમે પાણી પડે, માથોડો પાણી ક્યાં વસ્તી આડે. કોઈ ડિલિવરી કેસ હોય તો ચાઇના ને હરે તેડીને લઈને જો કે ગાડી ને હરે એવું નહીં, શું કરવાનું?
વાણિયા આમ
કોઈને રજૂઆત કરેલી ખરી?
રજૂઆત તો હવે આગળ કાયમ હેડતી છે, પણ કોઈ દાડો અમે તો ભાલ્યું જ નથી.
દરેક સભ્યને દરેક સભ્યને
દરેક આ જેટલા આવે એટલા અમે કરશે, પણ કોઈ દાડો ભાલ્યો નથી. હા, અને હવે થાય તો અમારે તો જે થાય એની હજી એ સારું જ છે.
માટલાથી માટલાથી રૂવેલ સાહેબ પાકો થઈ ગયો, પણ આ કેમ નહીં થતો?
હા હા, બધે ગામો ગામ થઈ ગયા, આ નહીં થતો.
વર્ષો જૂનો રોડ પડ્યો છે,
હા, બધા ગામો ગામ થઈ ગયા, ક્ષેત્રમાં જવાના રોડ થઈ ગયા, અને આ મેન માર્ગ છે કાયમી રાજારી, તો એ નથી થતો રોડ. શું કરવાનું?
ભાભર દિવસ જવા માટે તકલીફ પડે છે.
સરકાર પાસે કેવી વિનંતી કરો છો કે રોડ બને?
સરકાર પાસે તો છે રાડ આદમી વાળી થાચા. આ હવે કોઈ માને લે તો ભલે.
એ રાઈડ કરા કે સાહેબ રોડ પાકો થઈ ગયો છે એટલે હમણાં.
હા, અમારે તો આના માથે ગાળો છોકરા બાપરે બધે જે પાછળ ડૂબવાની ઓર રાખવી પડે.
બોલો. રૂવેલથી ત્યારવાડા જવા માટે અમારે કાચો રસ્તો છે, તો અમારી માંગ છે કે આટલો રસ્તો પાકો કરાવી આપો. સરપંચને, ધારાસભ્યને અમે બધાને કંઈ કંઈ થાકે, પણ અમારી રાડ કોઈ સાંભળતું નહીં. અમારે જ્યાં જ્યાં બાળક નિશાળે મૂકવો હોય તો પણ અમને ડર લાગે છે. આટલા માટે અમે વિનંતી કરો છે કે અમારે આ રસ્તો પાકો કરી આપો.
banaskantha ના ડીસા તાલુકાના વાસણા ગામ પાસે ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર માતા પુત્રને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. જેમાં મળતી માહિતી મુજબ ડીસામાં રહેતા નૈનાબેન રાવળ અને રોહિતભાઈ રાવળ પોતાનું બાઇક લઈને આધાર કાર્ડમાં અંગૂઠો અપાવવા માટે ડીસાથી ભદ્રામળી ગામે જઈ રહ્યા હતા અને જૂના ડીસા વાસણા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી આવી રહેલી ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ઇકો ગાડી ફંગોળાઈને રોડની સાઈડમાં આવેલી ચોકડીમાં ખાબકી હતી, જ્યારે બાઇક સવાર માતા પુત્ર રોડ પર પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને બંને ઈજાગ્રસ્ત માતા પુત્રને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ બંનેની હાલત નાજુક જણાતા વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન પુત્ર રોહિત રાવળનું મોત નીપજ્યું હતું, જ્યારે માતા હજુ સારવાર હેઠળ છે. જે અંગે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોના અંતરિયાળ ગામોમાં શિયાળાની ઋતુમાં ખેડૂતોને પોતાના પાકને વાવેતર કર્યા બાદ પાકને સાચવવા ખાતર ખરીદી કરી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે હવે banaskantha જિલ્લાના થરાદ વિસ્તારમાંથી શંકાસ્પદ ખાતર મળી આવતા સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. જેમાં થરાદ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં banaskantha સાયબર ક્રાઇમ પોલીસના જવાનો થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી માહિતી મુજબ ખાતર નીમકોટેડ સબસિડીવાળો શંકાસ્પદ જથ્થો ખોડા ગામ નજીક પેટ્રોલ પંપ પરથી ગાડી નંબર જીજે જીરો ટુ વીવી અઠ્યાવીસ ઓગણત્રીસ તેમજ જીજે જીરો આઠ ડબલ્યુ જીરો છ ચોવીસના ડ્રાઈવર પાસે બિલ્ટી સહિતના પુરાવા માંગતા પુરાવા રજૂ ન કરતા યુરિયાનો જથ્થો શંકાસ્પદ હોવાનો ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. તેમજ શંકાસ્પદ યુરિયા ખાતરનો કોઈ આધાર પુરાવો કાગળ વગરનો હોય જે તમામ બેગો નંગ એક હજાર કુલ કિંમત બે લાખ છાસઠ હજારનો સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવ્યો હતો. તેમજ શંકાસ્પદ યુરિયાના જથ્થાને કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ થરાદ પોલીસ ચલાવી રહી છે. છ જાન્યુઆરી બે હજાર ચોવીસથી banaskantha જિલ્લાના સુઈગામ ખાતે સીમા સુરક્ષા દળ ગુજરાત દ્વારા સરહદી વિસ્તારના યુવાનો માટે ખાસ ત્રિદિવસીય છ થી આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન બૂટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બોર્ડર ટુરિઝમના વિઝનથી પ્રેરિત આ પહેલ ઝીરો પોઈન્ટ નજીક નડાબેટ સુઈગામ ખાતે રાષ્ટ્રના યુવાનોને રાષ્ટ્રીય સુરક્ષામાં જોડાવા અને દેશભક્તિ, શિસ્ત અને શારીરિક તંદુરસ્તીને મજબૂત કરવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બીએસએફના યોગદાનને ઉજાગર કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સુરક્ષા અને મહત્વની ભૂમિકાને સમજવા તે મદદરૂપ સાબિત થશે. આ કેમ્પમાં કૃષિ યુનિવર્સિટીના દાંતીવાડાના વીસ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમને મેપ પ્રેક્ટિસ, રૂટ માર્ચ અને અન્ય સાહસિક પ્રવૃત્તિઓ સાથે શારીરિક તાલીમ અવરોધ કોર્સ કરાવવામાં આવશે. આ સાથે સહભાગીઓને રમતગમત, પક્ષી અભયારણ્યની મુલાકાત, નડાબેટમાં સ્થાનિક જોવાલાયક સ્થળો, સરહદી દર્શનની મુલાકાત, નડાબેટ ખાતે સરહદી સુરક્ષા દળના પ્રખ્યાત એકાંત સમારોહ જેવી પ્રવૃત્તિઓનો અનુભવ કરવાની તક મળશે. આ શિબિર સાંસ્કૃતિક કાર્યક્રમો અને કેમ્પ ફાયર જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા એક વ્યાપક ગહન અનુભવ પણ પ્રદાન કરશે, જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા અને વધુ સામાજિક સંકલન વિકસાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. લશ્કરી કૌશલ્ય વિકસાવવા ઉપરાંત બૂટ કેમ્પનો ઉદ્દેશ સહભાગીઓમાં સુધરેલી નેતૃત્વ ક્ષમતા, આત્મવિશ્વાસ, નવી કુશળતા શીખવા, દિનચર્યાની અલગ અલગ અનુભવો, સરહદી સુરક્ષા દળની જીવનશૈલીનો પરિચય, સુધારેલી શારીરિક તંદુરસ્તી જેવા ગુણો કેળવવાની સાથે શિસ્ત અને ટીમના ભાવના અને પરિવર્તનકારી અનુભવ પ્રદાન કરવા માટે ઉપયોગી સાબિત થશે તેવું જનસંપર્ક અધિકારી બીએસએફ ગુજરાતે જણાવ્યું હતું.
banaskantha જિલ્લાના વડગામ તાલુકાના કલેડા ગામમાંથી અગિયાર બકરા સહિત ચૌદ પંખાનો માલ મટીરીયલ એક જ રાતમાં ચોરાયો હોવાની ફરિયાદ વડગામ પોલીસ મથકે નોંધાઈ છે. જેમાં ફરિયાદમાં જણાવ્યા અનુસાર એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની મોડી રાત્રે વડગામ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કાલેડા ગામની નજીક ફેજુર રહેમાન મુખીના લકી ગોટ ફાર્મમાંથી અગિયાર બકરા અને બાજુમાં આવેલ મરઘા ફાર્મમાંથી સાત પંખા સહિત ચૌદ પંખાનો માલ મટીરીયલ ચોરાયો હતો. જેમાં ફેજુર રહેમાન મુખીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કાલેડા ગામના મુખી કમ્પાઉન્ડમાંથી લકી ગોટ ફાર્મમાં સીસીટીવી કેમેરાના કેબલ કાપી શેડના તાળા તોડી અગિયાર બકરા અને બાજુમાં આવેલ મરઘા ફાર્મમાંથી ચાર પંખા સહિત ચૌદ પંખાનો માલ મટીરીયલનો એક જ રાત્રે તસ્કરોએ ચોરીને ગુનાને અંજામ આપ્યો છે. વધુમાં બનાવ અંગે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનને જાણ કરાતા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તેમજ ચોરીના બનાવના પગલે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ ફૈજુર રહેમાન મુખી, ગામ કાલેડા, તાલુકો વડગામ, જિલ્લા banaskantha. એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને એક એક બે હજાર ચોવીસની વચ્ચેની રાત્રે અગિયાર ત્રીસ કલાક પછી મારા ફાર્મ પર બકરાઓની ચોરી થઈ છે. મારી પાસે કુલ ચોપન સોજત નસલના બકરા હતા, એમાંથી અગિયાર બકરા આ લોકો ચોર લોકો ચોરી ગયા છે. અને મારા ફાર્મની નજીક જ એક મરઘા ફાર્મ છે, જેમાંથી એ લોકોએ ચૌદ પંખા ચોર્યા છે. અમે એ લોકોએ વડગામ પોલીસ મથકે એફઆરઆઈ નોંધાવી દીધી છે અને મને માલિક ઉપર વિશ્વાસ છે કે પોલીસ થકી મને પૂરેપૂરો ન્યાય અપાવશે. અમારા વિસ્તારની અંદર ચોરીઓનો બનાવ બનતો ન હતો, પરંતુ થોડાક દિવસોથી હવે આજુબાજુના વિસ્તારોમાં પણ ચોરીઓના બનાવ બનવા મળે છે. તો આ બાબતે વડગામ પોલીસ, ખેરાલુ પોલીસ અને બીજા કોઈ જે પોલીસ સ્ટેશનની હદો લાગતી હોય એ લોકો બરાબર ગંભીરતાથી આ વાતને ધ્યાને લેશે એવી અપીલ છે મારી.
banaskantha ના વાવ ખાતે આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય દ્વારા ગર્લ્સ હોસ્ટેલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગના police bed support centre police station થરાદના રેખાબેન એલપી દ્વારા મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલાલક્ષી યોજનાઓ જેવી કે એકસો એક્યાસી helpline, she team, cyber crime helpline, વહાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી મહિલા સશક્તિકરણ, દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરિવાજ દૂર કરવા જેવી માહિતી આપી. આ કાર્યક્રમમાં સ્કૂલના દીપિકાબેન દેસાઈ, હિનાબેન ત્રિવેદી, warden cum teacher girls hostel, Akhuben Chaudhary, police station વાવ તેમજ સ્કૂલની વિદ્યાર્થીનીઓ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં અંતમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક પ્રવૃત્તિ કરવામાં આવી હતી અને કિશોરીઓને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચાલતી સરકારી યોજનાના પેમ્પલેટ વિતરણ કરાયું હતું અને કિશોરીઓને વોલેન્ટિયર બનાવવામાં આવી હતી, જેથી કિશોરીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિવારણ કરી શકાય. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વાવની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.